ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે.
એ હું થયું?
ચાણી આ હાલ એમ?
અલ્યા, હું થયું ફૂમતાઈ?
ના ના, ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય ખરેખર.
અલ્યા, પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહેશે. જુઓ, આપણે વાયદો કર્યો તો કે હું સરપંચમાં આવી જાય ને તો બધાના ઘેર ઘેર પાણી પહોંચાડ્યો. જોઈ લો. અને ઘર ઘરની વાત જવા દો. આ જુઓ, છે ઘરમાં પાણી પહોંચાડ્યું, બરાબર? એટલે આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો, હું આવો ને આવો ગામનો વિકાસ કરતો રહ્યો. હાલ તરતની તાજી વાત છે, હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો તો અને મને જમવા બેહાડ્યો, બરાબર? હું બેઠો બેઠો જમતો તો અને મારા સામે એક કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામું કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામું કતરાઈને તાકે છે?
बात तो सही है।
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામું ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને એ થાળી એ કૂતરાની હતી.
તો દર્શક મિત્રો, તમને બધાને ફૂમતાજીના જે કોમેડી વિડીયો છે કેવા લાગે છે? મિત્રો, તમને દાદાને વિડીયો છે તે સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો બને તેટલું વધુમાં વધુ શેર કરજો અને ફૂમતાજીના ફેન હોય તો કોમેન્ટ પણ કરી દેજો. જય માતાજી.